વડોદરા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ. ધારાસભ્ય યોગેશ પટેલના આરોપ બાદ પહેલી સંકલન સમિતિ સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્ય યોગેશ પટેલ, અક્ષય પટેલ, ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડીયા, મનીષા વકીલ, ચૈતન્યસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બેઠકમાં હાજર રહ્યા હતા. સંકલનની બેઠક બાદ ધારાસભ્ય કેયુર રોકડિયાએ એક નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે સરકારી જમીનોમાં ગેરરીતિ ન થવી જોઈએ. પાલિકાએ મંજૂરી આપી હોય તો કલેક્ટર કચેરી યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. ઓપન હાઉસ બેઠક યોજી નિવેડો લાવવો જોઈએ. એક બે કાગળ ખૂટતા હોય તો તે મેળવી યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. યોગેશ પટેલની સાથે મેં પણ કલેક્ટરને રજૂઆત કરી છે અને વિશ્વામિત્રી નદી મુદ્દે અમે સરકારમાં પણ રજૂઆત કરી છે. આ સાથે ધારાસભ્ય યોગેશ પટેલે પણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે ત્રણ વર્ષમાં તેરસો ને સાડત્રીસ જેટલી જમીનોની ફાઇલ કલેક્ટર પાસે આવી હતી. અત્યાર સુધી એકસો ને અઠ્ઠાવન ફાઇલ જ પાસ કરી છે. અગિયારસો ને ઓગણસાઠ ફાઇલો દફતરે કરી દેવામાં આવી છે. કલેક્ટરે ઓપન હાઉસ કરવાની બાહેંધરી આપી છે. સ્માર્ટ મીટર અંગે અમે રજૂઆત પણ કરી છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવ્યાની ફરિયાદો છે. લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ. જીબી હાલ સમસ્યાનો હલ શોધી રહી છે. અમે સ્માર્ટ મીટર મુદ્દે સરકારમાં પણ રજૂઆત કરી છે. સીએમએ વડોદરા આવ્યા ત્યારે વિશ્વામિત્રી નદી મામલે પણ તેમણે કહ્યું હતું. સીએમ પોતે વડોદરા માટે તેમણે ચિંતા પણ વ્યક્ત કરી છે. શહેરમાં ઓગણત્રીસ મુદ્દાઓને હજુ સોલ્વ થયા નથી. અમે તો અમારી રજૂઆત કરવી છે, પણ ઘણા ધારાસભ્ય નવા છે, જેથી નવેસરથી મુદ્દા ઉઠવા પડે છે.
જે કલેક્ટર કચેરીમાં સંકલનની બેઠક હતી એમાં બે મોટા પ્રશ્નો જે પૂર્વ વિસ્તારના છે, ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં હરની વિસ્તાર હોય, ખોડિયારનગર વિસ્તાર, ખૂબ લાઇટો જતી હતી અને ખાસા ટાઈમથી પ્રશ્ન હતો, એ પ્રશ્નને નિરાકરણ આવ્યું છે. સબસ્ટેશનનું શરૂઆત થવાની છે આ મહિનાની એન્ડમાં, એનું ખાતમુહૂર્ત પણ થશે. એટલે મંત્રીશ્રી દ્વારા પણ ગઈકાલે મારી સાથે વાત થઈને આજે કલેક્ટરશ્રીએ પણ ખાતમુહૂર્તની ડેટ ફિક્સ કરી છે. સાથે સાથે મામલતદાર કચેરી પૂર્વ ઝોનમાં ન હતી, બધા ઝોનોમાં હતી, તો પૂર્વ ઝોનમાં મામલતદાર કચેરી પણ આવી રહી છે અને ખૂબ આનંદની લાગણી છે. લોકોને હવે નર્મદા ભવન સુધી નહીં જવું પડે, એનું પણ ખાતમુહૂર્ત આ મહિનાની એન્ડમાં થશે. એટલે ખૂબ મોટા બે પ્રોજેક્ટ પૂર્વ વિસ્તારમાં મળી રહ્યા છે.
ઇલેક્શન પૂરા થયા પછી લાંબા સમય પછી કલેક્ટરશ્રીએ સંકલનની મિટિંગ બોલાવી હતી. આ સંકલનની મિટિંગની અંદર ધારાસભ્યોએ પોતપોતાના પ્રશ્નોની રજૂઆત પણ પોતાના વિસ્તારના કરી છે. આજે સયાજીગંજ વિધાનસભાની અંદર કરોડિયા વિસ્તાર જ્યારે શહેરનો ભાગ બન્યું ત્યારના એની પહેલાંના કામ કરેલાના બિલો બાકી હતા, એ પહેલાંની સંકલન પણ મૂકવામાં આવ્યા છે. આજે ફરીવાર કલેક્ટરની સંકલનમાં મૂકીને એ પ્રશ્નોની રજૂઆત કરીને એ કામના પૈસા ચૂકવાય એવી અમારી માગણી કરી છે.
ગોરવા વિસ્તારની અંદર પૂર્વ કલેક્ટર અતુલભાઈ ગોરે નવું જનસેવા કેન્દ્ર શરૂ કરવાની વાત કરી હતી. આવકનો દાખલો, રેશન કાર્ડની કાર્યવાહી ગોરવામાંથી લોકોને મળી જાય અને સમાજ સુધી ધક્કો ન ખાવો પડે એની રજૂઆત પણ આજની સંકલનમાં કરવામાં આવી છે. આવકના દાખલાના કેમ્પ દરેક વિધાનસભા દીઠ પહેલાં કલેક્ટરશ્રીએ કર્યા હતા ઇલેક્શન પહેલાં, તો ઇલેક્શન પછી પણ સરકાર અને પ્રતિનિધિઓ એમના દ્વાર સુધી પહોંચે, આવકના દાખલાના ફરીવાર કેમ થાય એની ચિંતા કરવામાં આવી છે. જે ગોરવાના કેનાલની અંદર જે કચરો પડ્યો છે એની પણ ચિંતા આજે અમે કલેક્ટર કચેરીમાં આજે કરી છે. છાણી ઉંડેરાથી છાણી જતા રોડ પર જે રેલવે લાઇન છે, રેલવે લાઇન કરોડિયાથી ઉંડેરા બે તરફ જતા રોડ પર રેલવે ઓવરબ્રિજ બને છે, જ્યારે ઉંડેરા બેથી છાણી તરફ જતા અંડરપાસ બનાવવામાં આવે એવી અમારી રજૂઆત કરવામાં આવી છે. અને એના સિવાય જે સમાની જમીન છે એની અંદર કોર્પોરેશનને ફાળવેલી જમીન પર ત્રાહિત વ્યક્તિની એન્ટ્રી પડી છે. આ દિશાની અંદર પણ અમે યોગ્ય નિર્ણય કરીને કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરે બંને સાથે મળીને આ જમીન સરકારી છે, સરકારી જ રહેવી જોઈએ, એના માટે જે કંઈ કરવું પડે એની પણ રજૂઆત કરી છે.
વડોદરા શહેરમાં આજ ફરીથી વડોદરા કલેક્ટરશ્રીને આશરે દોઢ મહિના પહેલાં મેં એક કાગળ પત્ર લખેલો કે આપણી પાસે કેટલી ફાઇલો નીચેથી આવી, એમાંથી કેટલી મંજૂર કરી. તો એમને જે મને જવાબ આપેલો, અહીં લગભગ સાડી તેરસો જેટલી ફાઇલો આવી કલેક્ટર પાસે, એમાંથી એકસો અઠ્ઠાવન મંજૂર થઈ ને અગિયારસો ઓગણએંસી એમને નકારાત્મક કરી છે. એટલે જે જમીન ગ્રાહકો છે એને ફરીથી બોલાવવામાં આવશે. મારો પ્રશ્ન આજે એ જ હતો કે તમે ઓપન હાઉસ કરવા માગો છો તો કેમ? એમને કીધું છે કે ટૂંક જ સમયમાં ઓપન હાઉસ કરીશું અને દરરોજે પચાસ પચાસ જેની ફાઇલ નકારાત્મક થઈ છે એમને બોલાવીશું અને એ પચાસ ફાઇલના જે બી ત્રુટિ હશે એ દૂર થાય એ માટે અમે પ્રયત્ન કરીશું. એટલે આ જે પ્રશ્ન છે, અગિયારસો ને ઓગણએંસી જે ફાઇલો રિજેક્ટ થઈ છે એટલે નકારાત્મક થઈ છે, એ લોકોને ન્યાય મળશે. એટલે અમારો જે ન્યાય આપવાનો મારો જે વિષય છે એ જમીન ગ્રાહકોને ન્યાય મળશે. ને બીજો પ્રશ્ન એ છે કે વડોદરા શહેરમાં અને જિલ્લામાં સ્માર્ટ મીટરો કેટલા લાગ્યા? તો એમને જે જીબીના અધિકારીએ જે જણાવ્યું છે કે અઠ્ઠાવીસ હજાર જેટલા મીટરો લાગ્યા. આ બાબતની અમે આગળ રજૂઆત, ખાસ કરીને જ્યારે ઇલેક્શન પહેલાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ જ ઓફિસમાં એટલે કલેક્ટર કચેરીમાં જ આવેલા, ત્યારે એમને કીધેલું કે વડોદરા શહેર અન્ય શહેર કરતાં પાછળ થઈ ગયું. માનનીય ભૂપેન્દ્રસિંહભાઈને પટેલને હું અભિનંદન આપું છું કે અમારા પ્રશ્નો માટે એ તત્પર છે. અમારા જે ત્રીસેક જેટલા પ્રશ્નો છે આ શહેરના, વારંવાર વિધાનસભા હોય કે જે અધિકારીના જે બી પ્રશ્નો હોય અમે અમે રજૂઆતો કરતા આવ્યા છે, પણ વડોદરાને એ બાબતે ન્યાય મળતો નથી. એટલે હમણાં ઇલેક્શન પત્યા પછી પણ ભૂપેન્દ્રભાઈ પટેલને મેં બે વાર કીધું છે કે અમારા ધારાસભ્ય, વડોદરાના ધારાસભ્ય અને સાંસદની મિટિંગ બોલાવો, આ મિટિંગમાં આ બાબતે ચર્ચા થશે.